રામ રામ ડાયરાને, કેમ છો બધી યુટ્યુબ ફેમિલી? ઘણા સમય પછી તમને બધાને જય દ્વારકાધીશ અને આપણા તરફથી જય માં માંગલ. તો ઘણા સમય પછી તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે વ્લોગ વિડીયોની અંદર. મિત્રો, ઘણા સમયથી વિડીયો નહોતા આવતા, કારણ કે આપણે થોડા કામમાં અને લગ્નમાં બધા કામમાં થોડા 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 વ્યસ્ત હતા, એટલા માટે વિડીયો મૂકવાનો કાંઈ ટાઈમ રહેતો નહોતો. જોકે તમને અને કામને બધું એનું એડજસ્ટમેન્ટ કરવું ને એ બહુ મુશ્કેલ કામ છે, પણ છતાં અમે કરતા હોઈએ છીએ. ક્યારેક ક્યારેક વિડીયો મૂકવાનું બોલાય છે અને ક્યારેક ક્યારેક આપણે વિડીયો નાખતા હોઈએ છીએ, જેમાં તમે ખૂબ સારો સાથ, સપોર્ટ અને સહકાર આપો છો. તો કેમ છો તમે બધા? સૌથી પહેલાં તો એ પૂછવાનું હતું પણ એ ભૂલાઈ ગયું. કેમ છો તમે બધા? જો કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મોજમાં જ છું. તો આપણે થોડી કંઈ ટેન્શન હોય, તમે બધા આપણી સાથે છો તો આપણે થોડું કંઈ ટેન્શન જ હોય. તો યુટ્યુબ ફેમિલી, આજે છે એ આપણે લગ્નનો સંપૂર્ણ વ્લોગ વિડીયો રહેવાનો છે. આગળના વિડીયોની અંદર તમે ખૂબ સારો એવો સાથ, સહકાર ને સપોર્ટ આપ્યો છે, તો આ વિડીયોમાં પણ તમે આપશો એવી હું આશા રાખું છું. અને હા મિત્રો, ની અંદર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો તો મજા આવે. તો બાકી મળીએ આગળ, ત્યાં સુધી તમે બની રહો, ક્યાંય જવાનું નથી તમારે.
તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ લગ્નની અંદર અને લગ્નની અંદર અડધો ડાયરો છે એ બેઠો છે અને અડધો ડાયરો છે એ જમવા માટે ઊભો થઈ ગયો છે. તો ચાલો આપણે પણ જમવા માટે જઈએ.
આપણે બે તો છીએ.
હાલો તો ફાઇનલી ગાઈસ, આપણે પણ જમવા માટે તૈયાર થઈ ગયા છીએ ને ઊભા થઈને જઈએ છીએ બધાની સાથે. મારી સાથે કાનુ હતા, એટલે કે અમારે કાનુભાઈ છે. અમે બધા જઈ રહ્યા છીએ જમણવાર તરફ. રસ્તામાં મિત્રો બધા મળી રહ્યા છે, એને રામ રામ કરતા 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 આગળ વધી રહ્યા છીએ, કારણ કે આપણે તો જમવા તરફ જવાનું હોય છે.
રામભાઈ,
તો અહીંયા છે એ ભીડ છે ખૂબ અને જો છે એ વરાજા ભાવ આપે છે અને મિત્રો બધા બેઠા છે અમારે ડાયરો, અને વરાજા છે એ ફોટા પડાવે છે.
સીતારામ વરાજા.
તો આપણે વરાજાને રામ રામ કહી દીધા.
આપણા ભાઈ આણંદ ને લેજો પાછો. અણવર સાહેબ સીતારામ. અમીરભાઈ સીતારામ.
હાલો તો મિત્રો, આપણે સાંજે તમારી ભાષામાં શું કહેવાય મને તો ખબર નહીં, પણ અમારી ભાષામાં તો કહેવાય ગોતીડો. મને એમ છે તમારી ભાષામાં કહેવાતું હોય છે ફુલેકું અથવા વરઘોડો. અમે તો ગોતીડો કહીએ છીએ. તો અમે ફાઇનલી છે વરાજાની પાસે ગોતીડાની અંદર પોગી ગયા છીએ અને ગોતીડામાં આજે ખૂબ ધમાલ ને મોજ મસ્તી કરવાની છે. તો તમે બની રહેજો અને આપણે આનંદ મોજને ઉત્સાહ કરવાનો છે. જુઓ, પાર્ટી પ્લોટ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે વરાજાની એન્ટ્રી આપણે કરાવવાની છે. વરાજો ટૂંક જ સમયની અંદર આપણે પધારશે.
હા મોજ.
તો દર્શક મિત્રો, તમે જોઈ જ શકો છો કે હરખ પદુડો વરાજો છે એ સનરૂફમાંથી બહાર નીકળી ગયો છે અને એની આપણે લોયલ એન્ટ્રી કરાવી દીધી છે. તો મિત્રો, આપણે વિડીયોની અંદર મોજ કરાવવાની છે એટલે તમે બની રહેજો અને આપણે આનંદને જલસા કરવાના છે.
A few moments later.
ઘર ભેગું થાને ભાઈ.
वाह क्या सीन है, वाह क्या सीन है।
હાલો મિત્રો, હવે છે એ આપણે વરાજાને જાડી જાડી જાનું જોડીને લઈ જવાનો છે માંડવે. તો તમારે પણ સાથે રહેવાનું છે વિડીયોની અંદર. તો હાલો જઈએ આપણે.
मजा नहीं आ रहा।
रुको जरा, सब।
લાયા લાયા, આ તો એન્ટિક લાયા, બાવીસ રૂપિયા.
જામે રે જાનું જોડી વીરના લગનમાં.
તો મિત્રો, આપણે ફાઇનલી છે વરરાજાને લઈને અને ઉતારે પોગી ગયા છીએ અને બગી બગી બધું આવી ગયું છે, ડીજે બીજે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. વરરાજા પણ કમ્પ્લીટ દૂધ બૂધ પીને બેસી ગયા છે અને વરરાજા પાસે બધા ફોટા બોટા પડાવે છે. વરરાજાનો ભાઈ ને મિત્રો ને દોસ્તારો અમે બધા ફોટા પાડીએ છીએ અને એકદમ અરેન્જમેન્ટ પણ ખૂબ સારું કરેલું છે.